હતા. એટલે યશોદાને એમ થયું કે હું આ મહેમાન કોક આવ્યું છે, વધાઈ આપવા આવ્યું છે, તો મારે એને પેંડા ખવડાવવા પડે. એટલે એને આમ કાનુડાને આમ નીચે મૂક્યો અને માં ગઈ ઓરડામાં પેંડા લેવા કે આને હું આપું. હવે પૂતના હતી અને મારવા માટે આવી હતી, અને જેવા માં ગયા અને મોકો મળ્યો એટલે પૂતનાએ કાનુડાને લીધો. આમ કાનુડાને એમ થયું કે આને ખોળામાં લઈ અને હમણે બે ઘૂંટડા સ્તનપાન કરાવું એટલે મારું કામ પૂરું થઈ જાય. પણ કાનુડો બા પૂતનાના ખોળામાં આવ્યો અને કાનુડે આંખો કરી દીધી બંધ. ઓલાના ખોળામાં મૂતો પૂતના, પણ આંખો બંધ છે, આંખો ખોલી જ નહીં. સંતો કહે જે આ જે ભાગવત રૂપી જ્ઞાનને જે વારંવાર પી ચૂક્યા છે એવા મહાન આત્માઓના વિચાર છે કે ભગવાને શું કામ આંખો બંધ કરી છે? કારણ કે આ